દેવગઢ બારિયા તાલુકાના નાના કેલીયા ગામે આત્મા પ્રોજેક્ટ દ્વારા યોજાઈ પ્રાકૃતિક ખેતીની કિસાન ગોષ્ઠી. આ તારીખ છવ્વીસ આઠ બે હજાર પચીસ મંગળવારના રોજ બપોરે ત્રણ વાગ્યાને ત્રીસ મિનિટ સુધીમાં દેવગઢ બારિયા તાલુકાના નાના કેલીયા ગામે આત્મા પ્રોજેક્ટ દાહોદ અંતર્ગત કિસાન ગોષ્ઠી યોજાઈ હતી, જેમાં પ્રાકૃતિક ખેતીના પાંચ આયામોનું માર્ગદર્શન આપી ખેડૂતોને લાઈવ ડેમો, જીવામૃત બતાવી પ્રાકૃતિક ખેતી તરફ વાળવા તાલીમ આપવામાં આવી હતી. આત્મા પ્રોજેક્ટના અધિકારીઓ અને પ્રગતિશીલ ખેડૂત અને ગામના સરપંચની હાજરીમાં આ સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આત્મા પ્રોજેક્ટના અધિકારીઓએ કહ્યું હતું કે પ્રાકૃતિક ખેતી કરવાથી પાણી, જમીન અને પર્યાવરણનું જતન થાય છે અને તેનાથી દેશી ગાયનું જતન સંવર્ધન થાય છે, પાણીનો વપરાશ ઓછો થાય છે, લોકોના આરોગ્યપ્રદ અનાજ મળે છે અને કૃષિ ખર્ચ નહિવત થાય છે અને પ્રાકૃતિક કૃષિ પેદાશોના સારા ભાવ મળે છે, જેનાથી ખેડૂતોની આવક વધે છે, સાથે ખેતી પોષણક્ષમ કરી શકાય છે અને ખેડૂતોનું જીવન ધોરણ પણ સુધરી શકે છે. જેને લઈને આજરોજ દેવગઢ તાલુકાના નાના કેલીયા ગામે આત્મા પ્રોજેક્ટ દ્વારા ખેતી કિસાન ગોષ્ઠીનું આયોજન કરાયું હતું.